રાષ્ટ્રીય શિક્ષક શિક્ષા પરિષદ અને ગુજરાત વિદ્યાપીઠના સંયુક્ત ઉપક્રમે ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયું વિકસિત ભારત @2047ની દિશામાં શિક્ષક શિક્ષણનું રૂપાંતરણ વિષયક રાષ્ટ્રીય સંમેલન યોજાયું. રાષ્ટ્રીય શિક્ષક શિક્ષા પરિષદ, નવી દિલ્હી અને ગુજરાત વિદ્યાપીઠના સંયુક્ત ઉપક્રમે ગુજરાત વિદ્યાપીઠ ખાતે વિકસિત ભારત @2047ની દિશામાં શિક્ષક શિક્ષણનું રૂપાંતરણ વિષયક રાષ્ટ્રીય સંમેલન યોજાયું છે. રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીએ આજે આ રાષ્ટ્રીય સંમેલનનો શુભારંભ કરાવ્યો હતો. તેમણે આ પ્રસંગે કહ્યું કે અતીત અને આધુનિકતાના સમન્વયથી જ આપણે ભાવિ પેઢીનું ભવ્ય નિર્માણ કરી શકીશું. શિક્ષકોના પ્રશિક્ષણમાં મહત્વની ભૂમિકા નિભાવી રહેલી રાષ્ટ્રીય શિક્ષક શિક્ષા પરિષદના પશ્ચિમ ક્ષેત્રના છ રાજ્યો છત્તીસગઢ, ગોવા, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તથા કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવથી પધારેલા શિક્ષણવિદ, નીતિ નિર્ધારણમાં મહત્વની ભૂમિકા ભજવી રહેલા તજજ્ઞો અને ઉચ્ચ અધિકારીઓને સંબોધતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત શિક્ષણ ક્ષેત્રે આટલી ગંભીરતાપૂર્વક ચિંતન કરવામાં આવી રહ્યું છે. નવી શિક્ષણ નીતિ 2020ના અમલીકરણ વખતે અનુભૂતિ થઈ છે કે ભારતની યુવા પેઢીને આપણે અત્યાર સુધી શિક્ષણ નહીં, માત્ર માહિતી જ આપી રહ્યા છીએ. આ દિશામાં હવે અત્યંત ગંભીરતાપૂર્વક ચિંતન શરૂ થયું છે, તે ભારતનું સૌભાગ્ય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી સ્વયં પણ શિક્ષક આચાર્ય છે. 30 વર્ષો સુધી તેમણે બાળકો ભણાવ્યા છે. 2 દિવસીય રાષ્ટ્રીય સંમેલનમાં શિક્ષણવિદોને સંબોધતા તેમણે કહ્યું કે નવી શિક્ષણ નીતિ અને વિકસિત ભારત @2047, આ બંને મિશનનો મૂળ ઉદ્દેશ્ય એવા રાષ્ટ્રનું નિર્માણ કરવાનો છે જ્યાં સૌ સુખી અને આનંદિત હોય અને આપણે ભારતના નાગરિકો ગરિમાપૂર્ણ જીવન જીવીએ. સમજદારી એ છે કે જમાના સાથે પોતાની જાતને બદલે છે. આપણે વર્તમાન સમાજની આવશ્યકતા અનુસાર આપણી યુવા પેઢીને તૈયાર કરવાની છે.